नाम करेगा रोशन जग में मेरा राज दुलारा, मेरा नाम करेगा रोशन जग में मेरा राज दुलारा. પછી આપણા પપ્પા એ ગીત ગાતા, કયું ખબર? पापा कहते हैं बड़ा नाम करेगा बेटा हमारा, ऐसा काम करेगा. કાલ મારો છોકરો ગીત ગાતો હતો, બાપુ તું તો સેહત કે લીએ હાનિકારક હે. એટલે આ હાનિકારક છે ત્યારે જ 50,000, લાખ, 2 લાખ, 5 લાખ ફી ભરી અત્યારનો મા બાપ પોતાના સંતાનોને ભણાવે છે. ત્યારે રોજ મારા કાર્યક્રમમાં બોલું છું કે અત્યારનો મા બાપ તમારા માટે અત્યારે એટીએમ બન્યો છે. કાલે તમારો મા બાપ વૃદ્ધ થાય ને તો એના માટે આધાર કાર્ડ બનજો, જેથી કરીને એને વૃદ્ધાશ્રમમાં ન જવું પડે. સાહેબ, મા બાપથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જલધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ માં અંબા આગળ આલિયા. આ ધરતીથી કોઈ વિશાળ હોય ને તો આપણી માં છે, અને આભથી કોઈ ઊંચો હોય ને તો આપણો બાપ છે. આ બેને રાજી કરી દો ને, 33 કોટી દેવી દેવતા તમારી ઉપર રાજી થઈ જાય. જેના મા બાપ રાજી એની દુનિયામાં પછી કોઈ ન બગાડી શકે બાજી. સાહેબ, માં એટલી દયાળુ હોય છે. અમારા મનોવર રાણા તો ન્યા સુધી લખે છે કે अंधेरा देख तेरा मुंह काला हो गया, मेरी माँ ने आंखें खोल दी, घर में उजाला हो गया. और इस कदर मेरे गुनाहों को वो धो देती है. माँ जब बहुत गुस्से में होती है तब रो देती है. माँ जब बहुत गुस्से में होती है तब रो देती है. किसी के हिस्से में दुका आई, किसी के हिस्से में मका आया, मैं घर में सबसे छोटा था, मेरे हिस्से में माँ आई. સાહેબ, માથી મોટું કોઈ નથી, કારણ કે મા દીકરાને કાંખમાં બેસાડે, મા દીકરાને કાંખમાં બેસાડે અને બાપ દીકરાને ખંભા ઉપર બેસાડે. શું કામ? મા દીકરાને કાંખમાં એટલા માટે બેસાડે કે હું જે જોઉં એ મારો દીકરો જોઈ શકે, હું જે જોઉં એ મારો દીકરો જોઈ શકે. અને બાપ દીકરાને ખંભા ઉપર બેસાડે શું કામ? કે જે મેં નથી જોયું ને એ મારો દીકરો જોઈ શકે. સાહેબ, એટલા માટે બાપ દીકરાને ખંભા ઉપર બેસાડે. સાહેબ, બાપ છે ને એનો કર્જ તમે કોઈ દિવસ ચૂકવી ના શકો, માનો કર્જ તમે કોઈ દિવસ ચૂકવી ના શકો. સાહેબ, બાપ એ છે કે જે બાપ છે ને એ સિઝનનું પહેલું ફ્રૂટ તમારા માટે ઘરની અંદર લાવી અને ટેબલ ઉપર મૂકે અને કોઈનો thank યુનો મોતાજ તમારો બાપ હોતો નથી, કે કોઈ દી એમ નથી કહેતો કે બેટા મને તું thank you કે નો. અને બાપ છે ને એ એમ કે ફાટેલા કપડાં પહેરે છે, બાપ ફાટેલા બૂટ પહેરે છે, બાપ ફાટેલા કપડાં ચલાવી લે છે. બાપ દિવાળી મનાવવા માટે એમ કે નવા કપડાં નથી લેતો, પણ એના દીકરા માટે એમ કહેવાય કે નવો ફોન લઈને આવે છે, નવા કપડાં લઈને આવે છે, એ દીકરા માટે નવી ગાડી લઈ દે છે. શું કામ? કે બાપ એમ વિચારે છે કે જે મેં નથી જોયું ને એ મારો દીકરો.